જય શ્રી સ્વામિનારાયણ. અમે હરિદ્વારથી શુકતાલ દર્શન કરવા માટે બપોર પછીના સમયે બસના માધ્યમથી જોઈ રહ્યા જઈ રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો કે બસની અંદર બેઠેલા જે બહેનો છે તો એ કીર્તન ભક્તિ વગેરે કરી રહ્યા છે. હરિદ્વારથી લગભગ એંસી કિલોમીટરની દૂરી ઉપર મુઝફ્ફર જિલ્લામાં આ શુકતાલ નામનું તીર્થ આવેલું છે. ત્યાં લોકો એને શુક્રતાલ તરીકે ઓળખે છે. તમે જોઈ રહ્યા છો કે અમે શુકતાલ પહોંચી ગયા છીએ અને એની બજારોમાં અમે ચાલી રહ્યા છીએ. સૌ પ્રથમ અમે ગંગાજીમાં સ્નાન કરવા માટે જવાના છીએ. તો જે ગંગાજીને કિનારે પરીક્ષિત મહારાજાને સુખદેવજી મહારાજે સાત દિવસ સુધી ભાગવતની કથા સંભળાવેલી, જેમાં અઠ્યાસી હજાર ઋષિઓ પણ એમાં બેઠેલા, કથા એમણે પણ સાંભળેલી. અને સાથે સાથે અઠ્યાસી હજાર ઋષિઓ, શુક, પરીક્ષિત સર્વ કોઈએ આ પવિત્ર હરિદ્વારથી આવતા જે ગંગાજી એની અંદર સ્નાન પણ કરેલું. તો સૌ પ્રથમ અમે આ રાજમાર્ગને વીંટાવતા ગંગાજીના ઘાટે જઈશું અને ત્યાર પછી મંદિરના દર્શન અમે કરીશું અને તમને પણ એ વટવૃક્ષ, દેવ મંદિર વગેરેના દર્શન કરાવીશું. તો તમે જોઈ રહ્યા છો કે શુક્રતાલ ઘાટ શુકતીર્થ, તો એના સરસ મજાના ગંગાજીના પગથિયા છે એ અમે ઉતરી રહ્યા છીએ. અત્યારે ગંગાજીને થોડા ઊંડા કરવા માટે જેસીબીથી કામ ચાલી રહ્યું છે, એટલે દેખાવમાં સહેજ ગંગાજીનું પાણી આપણને માટી ભળે એટલે ડોળું હોય એવું દેખાય. તો એ ગંગાજીના ઘણા બધા પગથિયા ઉતરી અને અમે અંદર સ્નાન કરવાના છીએ. આમ તમે જો જુઓ તો ગંગાજીનો જે પટ છે એ સામા કિનારા સુધી એક જ સરખો કમરથી ઉપરાંત પાણી. આ તમે જે જે બહારના લોકો નાહી રહ્યા છે, કોઈ વચ્ચે છે, કોઈ આ કિનારે છે, કોઈ સામે કિનારે છે, તમે જોઈ રહ્યા છો. તો અમે પણ છેક નદીના મધ્ય ભાગમાં સામે કિનારે સુધી પહોંચી અને ત્યાં નિર્મળ અને સ્વચ્છ જળની અંદર સ્નાન કરવાના છીએ. એટલે બધા બહેનો એકબીજાની હાથાજોડી કરીને જઈ રહ્યા છે. આમ તો નદીનું જે તળિયું હોય એ એક જ સરખા પટવાળું છે, એટલે કાંઈ આમ બહુ ચિંતા જેવું છે નહીં. એટલે સૌ પ્રથમ અમે ગયા ને ત્યાર પછી ટોટલી બધા જ બહેનો આ સ્થાનની અંદર આવી અને ગંગાજીમાં સ્નાન કરનારા છે. એકદમ સરસ મજાનો પહોળો પટ છે, બંને બાજુ કિનારાઓ બાંધેલા છે અને અતિશય પવિત્ર આ તીર્થસ્થાન માનવામાં આવે છે. તો અમે સંકલ્પ મૂકી અને અહીંયા સ્નાન કરવાની તૈયારી કરી રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો કે લગભગ બધા બહેનો આવી ગયા છે. અમુક કોઈ વડીલ હોય, કોઈ વૃદ્ધ હોય, એ માત્ર આવવાના બાકી છે. એ લોકો ધીમે પગલે પાણીની અંદર લપસી ન પડાય એ પ્રકારે આવી રહ્યા છે.
તો અહીંયા હરિદ્વારની સત્સંગી જીવન કથા નિમિત્તે અમે શુકતાલમાં સ્નાન કરી રહ્યા છીએ એવો સંકલ્પ મૂકી અને અમે આ પવિત્ર તીર્થનું જે જળ છે એને મસ્તકે ચડાવી રહ્યા છીએ. છૂટક છૂટક આમ થોડુંક ટ્રાફિક હતું એટલે ઘણા બધા યાત્રિકો પોતપોતાની શ્રદ્ધા અને વિશ્વાસ પ્રમાણે અહીંયા સ્નાન કરી રહ્યા છે.
તો આવી રીતે કીર્તન ભક્તિ સરસ રીતે બે ત્રણ પદ, ઘણી બધી સાખીઓ વગેરે ગંગાજીના જળમાં બેસી અને અમે ગાયું. કારણ કે આમ પણ અહીંયા આવતા ગંગાજીનું જળ વાતાવરણ પ્રમાણે એટલું બધું ઠંડુ હોતું નથી અને બપોર પછીનો ચાર વાગ્યાનો સમય હતો એટલે બધા એને સ્નાન કરવાની ખૂબ જ મજા આવી. અંદર બીજ મંત્રો વગેરે બોલ્યા, જનમંગલના પાઠ ઘણું ઘણું આની અંદર અમે કર્યું છે. ખાલી તમને તો માત્ર ને માત્ર કીર્તન ભક્તિના જ દર્શન કરાવ્યા. તો આ રીતે ગંગા સ્નાન કરી અને અમે હવે શુક્રતાલનું જે મુખ્ય સુખદેવજી આશ્રમ કહેવાય, સુખદેવજી મંદિર કહેવાય, તો ત્યાં અમે આ શુક્રતાલના રાજમાર્ગ ઉપરથી જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે પાંચ હજાર વર્ષ પહેલાં જ્યાં માત્ર ને માત્ર જંગલ હતું અને ગંગાજીનો ફક્ત કિનારો હતો, તો આજે એ જગ્યા ઉપર જાણે કે આખું ગામ, નાનકડું શહેર વસી ગયું હોય એવું આપણને લાગે છે. કારણ કે આપણી હિન્દુ સંસ્કૃતિ એ શ્રદ્ધાની સંસ્કૃતિ છે. આવા આવા જ્યાં જ્યાં પવિત્ર તીર્થો હતા, આપણે કુરુક્ષેત્રને યુદ્ધભૂમિ કહીએ તો આજે કુરુક્ષેત્ર આખો જિલ્લો બની ગયો છે. આ માણસોની શ્રદ્ધા અને વિશ્વાસ એને ધર્મ પ્રત્યે કેવો છે એનું પ્રતીક કહી શકાય. તો તમામ બહેનો સ્નાનાદિકથી પરવારી અને હવે સુખદેવજી મંદિર તરફ જઈ રહ્યા છે. એના રાજમાર્ગે તમે જોઈ રહ્યા છો, અતિ સોહામણું આ સુખદેવજી મહારાજનો આશ્રમ મંદિર, એનું મુખ્ય દ્વાર છે. થોડો ઢાળ ચડી અને આગળ જવાનું હોય છે, તો અમે બધાએ ત્યાંથી ઢાળ ચડી અને મંદિર તરફ ઉપર જઈ રહ્યા છીએ. આ મંદિરનું મુખ્ય આકર્ષણ હોય તો એ એક બહુ મોટું વટવૃક્ષ છે, જેના તમને વારંવાર દર્શન થનારા છે. અલગ અલગ પ્રકારના ઋષિ મહર્ષિઓની સમાધિઓ વગેરેના નાના નાના ડેરાઓ વગેરેના દર્શન કરતા એનું ઉલ્લંઘન કરી અને અમે મુખ્ય જે મંદિર છે એના પગથિયાને ચડી રહ્યા છીએ. થોડું ઘણું ટ્રાફિક પણ, કારણ કે યાત્રાની સિઝન ગણાય એટલે હતું, તો એ ટ્રાફિકમાં થઈ સોંસરા નીકળી અને તમે જોઈ રહ્યા છો આ મુખ્ય મંદિર છે. તો મુખ્ય મંદિરમાં ભગવાન બંસીધર શ્રી કૃષ્ણ ભગવાનની શ્વેત પ્રતિમા છે. એને એક બાજુ સુખદેવજી મહારાજ બિરાજમાન છે અને બીજી બાજુ પરીક્ષિત મહારાજા બિરાજમાન છે. સુખદેવજી મહારાજની સાઈડમાં વેદવ્યાસ અને વશિષ્ઠજી છે. પરીક્ષિતની સાઈડમાં શમિક અને શૃંગી ઋષિ, એના આપણે દર્શન કર્યા. ત્યાંથી બહાર નીકળી અને બીજું એક સમાધિ મંદિર છે, ત્યાં પણ અમે દર્શન કર્યા. આ તમે જે ડાળીઓ જોઈ રહ્યા છો તો એ વડની ડાળીઓ છે. એકદમ વિશાળ વટવૃક્ષ છે.
અને આશ્ચર્યની વાત એ છે કે આટલું મોટું પાંચ હજાર વર્ષ પુરાણું આ વટવૃક્ષ છે. એવું કહેવાય છે કે એક સમયે કહેતા પાંચ હજાર વર્ષ પહેલાં આ વટવૃક્ષ બરોબર ગંગા નદીને કિનારે હતું, પણ પછી જેમ જેમ સમય જતો ગયો એમ એમ ગંગા નદીનો પ્રવાહ દૂર જતો ગયો. ઘણી વખત સમુદ્રમાં પણ એવું થતું હોય કે અમુક શહેર સમુદ્રને કિનારે હોય પણ વર્ષો જતાં એનાથી ચાર પાંચ કિલોમીટર સમુદ્ર દૂર જતો રહેતો હોય, તો એ રીતે ગંગાજીનો પ્રવાહ પણ અહીંયાથી દૂર જતો રહ્યો છે. વટવૃક્ષનો સ્પર્શ કરી અને અમે બધાએ દર્શન કરી રહ્યા છીએ. વટવૃક્ષને નીચે સફેદ વસ્ત્ર પહેરાવવામાં આવ્યું છે અને શ્રદ્ધાળુઓ નાડાછડીના દોરાઓ વગેરે પણ આને વીંટતા હોય છે. તમે જોઈ રહ્યા છો એકદમ સરસ લીલોછમ આ વડ છે અને આની અંદર આ લેખ લખેલો છે કે પાંચ હજાર એકસો ને પચીસ વર્ષ પુરાણો મહાભારતકાલીન આ વડ છે અને અડસઠ તીર્થોમાં આને મુખ્ય તીર્થ માનવામાં આવે છે. અને આ સ્થાનને ઉપર જ્યારે પરીક્ષિત મહારાજાને શાપ થયેલો અને એમણે અહીંયા ભાગવતજીની કથા વટવૃક્ષની નીચે સાંભળેલી, તો એ જે આખો ઇતિહાસ છે એ આની અંદર બતાવવામાં આવ્યો છે. કોણે મંદિરનું નિર્માણ કર્યું વગેરે વગેરે પણ, તો એના પણ તમે દર્શન કરી રહ્યા છો. આમ તમે જુઓ તો બે માળનું મંદિર છે અને બધે જ વટવૃક્ષ ફેલાયેલું છે. આ સુખદેવજી મહારાજ છે ને બાજુમાં ચરણદાસજી હતા, એનું આ સમાધિ સ્થાન છે. તો લોકોનું માનવું એવું છે કે પાંચ હજાર વર્ષ પહેલાં જે સુખદેવજી મહારાજ હતા એ પાછા પાંચ હજાર વર્ષ પછી ચરણદાસજી નામે સંત થયા. ઉપર તમે સુખદેવ મંદિર ચરણદાસ આ જોઈ રહ્યા છો. તો શ્યામ મૂર્તિ છે એ સુખદેવજીની છે, બાજુની ચરણદાસજીની છે. બધાએ ખૂબ ભીડમાં પૂજારીજી જ્યારે આનો મહિમા સમજાવી રહ્યા છે ત્યારે સાંભળવા માટે ધક્કામુક્કી કરી રહ્યા છે. ત્યાંથી અમે થોડા નીચે ઉતરી અને સભા કરવા માટે થોડીવાર બેસવા માટે આ મૂળ જે વટવૃક્ષ છે એની નીચે આવી રહ્યા છીએ. આ એની ડાળીઓ પ્રસરેલી તમને દેખાઈ રહી છે, એક પણ જેમાં વડવાઈ નથી ને બિલકુલ લીલાછમ જેવો આ પાંચ હજાર વર્ષ પુરાણો વડલો હોવા છતાં અતિશય યુવાન હોય એવો દેખાઈ રહ્યો છે. જેમ સુખદેવજી મહારાજને વૃદ્ધાવસ્થા નથી, એમાં વટવૃક્ષને પણ જાણે વૃદ્ધાવસ્થા નથી. અને ઉપરથી આખા શુક્રતાલ નગરનો નજારો એ પણ તમે નિહાળી રહ્યા છો. અનેક ધર્મશાળાઓ છે, અનેક મંદિરો છે, ફરવાલાયક સ્થાન, ગાર્ડનો વગેરે પણ અમુક અમુક યાત્રાળુઓ માટે બનાવવામાં આવ્યું છે, જેથી કરી અને નાના બાળકો વગેરેને પણ આનંદનું એક સાધન મળી રહે. તો આ સરસ મજાનો દિવ્ય નજારો અને વાતાવરણ પણ ખૂબ સુંદર છે. અને અમે અત્યારે આ શુક્રતાલ મંદિરની પાછળનો ભાગ જેને અગાશી કહેવાય, તો ત્યાં અમે બધા અત્યારે બેઠા છીએ. હજુ તમામ બહેનો દર્શન કરી કરી અને આવે છે, એટલે અમે વિચાર્યું કે બધા ભેગા થાય ત્યાં સુધીમાં થોડીવાર બેસી અને અમે કીર્તન ભક્તિ કરી રહ્યા છીએ. તો એ આંબાનું સરસ મજાનું કીર્તન એને તમે સાંભળશો.
તો આવી રીતે આ આંબાનું કીર્તન જે લગભગ તો જગ જાણીતું છે, ભાગવતની જ્યાં જ્યાં કથાઓ વગેરે હોય ત્યાં આ કીર્તન બોલાતું હોય છે. તો આજુબાજુનો નજારો તમે જોઈ રહ્યા છો અને સભાના માધ્યમથી મેં આ સ્થાનનો મહિમા બધા બહેનોને સમજાવ્યો છે, તો તમે પણ એનો થોડોક મહિમા જરૂરથી સમજજો, કારણ કે ભાગવતની કથામાં આ વાત કાયમને માટે આવતી હોય છે.
તો સુખદેવજી મહારાજ અને પરીક્ષિત રાજા એનું મિલન અહીંયા થયેલું. પરીક્ષિત રાજા છે એ પાંડવોની અંદર જે અર્જુન, એમના પુત્ર અભિમન્યુ અને એમના ઉત્તરા થકી પ્રગટ થયેલા પુત્ર હતા પરીક્ષિત. અને એ જે પરીક્ષિત મહારાજા છે એમણે છન્નું વર્ષ સુધી ખૂબ સારી રીતે રાજ કર્યું અને પ્રજાને પણ ખૂબ જ સુખી કરી. અને ધર્મના જે ત્રણ પગ તૂટી ગયેલા તો એને સાંધી અને પોતે આવેલા અને કળિયુગને જેમણે સુવર્ણ એની અંદર વાસ આપેલો, અનીતિનું જે દ્રવ્ય હોય એમાં તારે રહેવું. અને આ પરીક્ષિત મહારાજાએ આ રીતે જે કળિયુગને કીધેલું એ વાતને અમુક સમય જતાં પોતે વિસરી ગયેલા. અને પછી તો એવું કહેવાય છે કે ઘણાય વર્ષ પહેલાં ભીમસેન જે જરાસંધનો મુગટ લઈ અને રાજ્યની અંદર આવેલા, આમ તો ભગવાને ના પડેલી કે એ પાપીનો, અનીતિનું, અણહકનું દ્રવ્ય એમાંથી બનાવેલો મુકુટ એ તમારી તમારી પેઢીઓની બુદ્ધિને દૂષિત કરશે. પણ ભીમસેનને એ રત્નજડિત સુવર્ણનો મુકુટ ખૂબ જ ગમેલો એટલે શોખ ખાતર પોતે લઈને આવેલા અને એ મુકુટને એમણે પોતાના રાજમહેલની અંદર મૂકેલો ને જ્યારે પરીક્ષિતને ગાદી સોંપી ત્યારે ભીમસેને ખાસ કીધેલું કે આ પેટી ખોલીશ નહીં. અને આવી રીતે પિતૃ આજ્ઞામાં રહેતા રહેતા પણ એમને આટલા બધા વર્ષો વયા ગયા અને છન્નું વર્ષની ઉંમરે એને એક દિવસ એવો વિચાર થયો કે આ પેટીની અંદર અમારા વડવાઓએ શું રાખ્યું હશે, લાવ જોઉં તો ખરું, આજ હું નહીં તો મારી પેઢીઓ પણ આને જરૂરથી ખોલશે. એટલે એમણે એ પેટીને ખોલતા મુકુટ નીકળ્યો અને પોતે અનીતિના દ્રવ્યમાં જે કળિયુગને વાસ આપ્યો છે વાતને ઈશ્વર ઈચ્છાથી વિસરી ગયા. અને પછી પરીક્ષિત મહારાજાએ એ મુકુટને માથે મૂક્યો. એને પહેલી વાર મૃગિયા કરવા જવાનો વિચાર આવ્યો અને એ મૃગિયા કરવા માટે નીકળ્યા. બપોરનો સમય થયો પણ કોઈ મૃગિયા માટેનું કોઈ પ્રાણી તો નજરે ન ચડ્યું, પણ તૃષા એટલી બધી લાગેલી એટલે પાણીની શોધ કરતાં કરતાં એ શમીક મુનિના આશ્રમે આવેલા. અને એ શમીક મુનિના આશ્રમે એમને ક્યાંય પાણી મળ્યું નહીં, મુનિ ધ્યાનમાં હતા. એક બાજુ તૃષા લાગેલી અને પાપીનો મુકુટ માથે હતો. આ બધા કારણો ભેગા થતાં એમને મનમાં એમ થયું કે મારા જ રાજ્યની હદમાં રહી અને ભજન ભક્તિ કરનારા ઋષિમુનિઓ અમારા જેવો રાજા આંગણે આવે તો એને આવકારો દેવાનો પણ વિવેક નથી. આવો એને વિચાર થયો એટલે આજુબાજુમાં નજર કરી તો મૃત્યુ પામેલો સર્પ એ ત્યાં પડેલો, તો એને સહેજ લાકડીની અણી ઉપર ચડાવી અને ઋષિના ગળામાં એને નાખ્યો. છેવટે ઋષિ તો ધ્યાનમાં જ હતા, પણ એના નાના એવા પુત્ર શૃંગી, તો એ શૃંગી મુનિએ જ્યારે આ જોયું ત્યારે એને મનમાં પોતાના પિતાનું અપમાન થયેલું એવું લાગ્યું અને બહુ દુઃખ થયું. એટલે એમણે હાથમાં જળ લઈ અને રાજા પરીક્ષિતને શાપ આપ્યો કે જે કોઈએ મારા પિતાના ગળામાં મરેલો સર્પ નાખ્યો હોય એનું સાત દિવસની અંદર આજથી સાતમા દિવસે તક્ષક નાગના દંશથી એનું મૃત્યુ થશે, આવો શાપ આપ્યો. થોડીવાર થતાં રાજા પોતાને ઘેર પહોંચ્યા. આ બાજુ શમીક મુનિ ધ્યાનમાંથી જાગ્યા. શૃંગી કુમારને રડતા જોઈ અને કારણ પૂછ્યું કે રડવાનું કારણ શું? ત્યારે શૃંગી કુમારે એવું કહ્યું કે કોઈએ તમારા ગળામાં મરેલો સર્પ નાખ્યો એનું મને બહુ જ દુઃખ થયું. આપણે સાધના કરનારા, કોઈને ક્યાંય પણ આડખીલી રૂપ નહીં બનનારા એવા ઋષિમુનિઓ અને છતાંય આવું કેમ થયું? એટલે મુનિએ સમજાવ્યા કે માણસ માત્ર ભૂલને પાત્ર, જે થયું તે, પણ એને ત્યાં કાંઈ કહ્યું નથી ને. ત્યારે એણે કહ્યું કે મેં તો એને શાપ દીધો છે કે સાત દિવસમાં એનું તક્ષકના દંશથી મૃત્યુ થશે. અને તરત જ શમીક મુનિએ સમાધિમાં ધ્યાન મુદ્રામાં જોયું તો એને ખ્યાલ આવ્યો કે આ મારી ઉપર સર્પ નાખનાર વ્યક્તિ એ આપણા અન્નદાતા રાજા પરીક્ષિત હતા. એનો પણ વાંક નહોતો, એણે પણ અણહકની જે સંપત્તિ કહેતા મુકુટ એ માથે મૂકેલો એટલે એનામાં કળિયુગે પ્રવેશ કર્યો અને એને આવી દુર્બુદ્ધિ સૂજીને એનાથી આવી ભૂલ થઈ ગઈ, પણ એનો દંડ તે એને આપી દીધો. હવે ઋષિના વચન તો મિથ્યા થાય નહીં, એટલે પોતાના બે શિષ્યોને મોકલીને પરીક્ષિતને સાવધાન કર્યા કે તમને સાત દિવસની અંદર મૃત્યુનો શાપ ઋષિકુમારે આપેલો છે. એટલે તરત જ અતિ ડાયા અને બુદ્ધિશાળી એવા પરીક્ષિત પોતાના પુત્ર જન્મે જઈને રાજ્ય કારભાર સોંપી અને પોતે પરમાત્માની શોધમાં નીકળ્યા કે મારે હવે સાત જ દિવસ બાકી છે, તો સાત દિવસની અંદર મને મોક્ષ થાય એવો રસ્તો બનાવ બતાવનારા કોઈ જો ઋષિમુનિ મળી જાય તો મારો મનુષ્ય જન્મ સફળ થઈ જાય. એટલે એવી ઈચ્છાથી પોતે નીકળેલા અને ફરતા ફરતા ઘણા બધા તીર્થોમાં ગયા. હસ્તિનાપુરથી પોતે નીકળેલા અને ત્યાંથી અનેક સ્થાનોમાં ઋષિમુનિઓને મળતા, બધાને પૂછતા આવે કે મને સાત દિવસમાં મુક્તિનો ઉપાય બતાવો, પણ કોઈએ બતાવેલો નહીં. ત્યારે આ જે જગ્યા છે શુકતાલ, તો ત્યાં પોતે આવેલા અને ત્યાં એમને પહેલો વહેલો સુખદેવજી મહારાજનો મિલાપ થયેલો. અને આ જે તમે વટવૃક્ષ જોઈ રહ્યા છો તો એની નીચે એને કથા સંભળાવેલી. અને જ્યારે કથા સંભળાવવાની તૈયારી કરી ત્યારે દેવતાઓ અમૃતનો કુંભ લઈને આવેલા. સુખદેવજી મહારાજે ના પાડેલી કે અમૃતના બદલામાં કથા ન મળે, અને એ અમૃતના કુંભના એમી છાંટણા વટવૃક્ષ ઉપર પડેલા, જેને કારણે આ વટવૃક્ષને ક્યારેય પાનખર આવતી નથી, ક્યારેય તમને આ વડલો શુષ્ક ન દેખાય. ત્યાંના રહેવાસીઓનું એવું કહેવું છે કે ત્રણસો ને પાસઠ દિવસ એકદમ કૂણા પાનથી લીલોછમ વડલો કલકલિયા કરતો હોય છે. તો એ અમૃતના છાંટણા પડેલા એનો આ પ્રતાપ છે. તો આ રીતે મહિમા અમે ત્યાં સમજાવ્યો. અને પછી આ જે વટવૃક્ષની જે પવિત્ર શાખાઓ છે તો એની પાસે ઊભા રહી અને બધાએ ફોટોગ્રાફી વગેરે કરી રહ્યા છે, કારણ કે જીવનનું આ યાદગાર સંભારણું કહી શકાય. અમે તો વારંવાર શુકતાલ જતા હોઈએ, પણ આ બધા બહેનોને વારે વારે જવાનો મોકો મળતો નથી, એટલે બધાએ શાખાના જાલી અને લાઇનમાં ગોઠવાઈ ગયેલા તમને નજરે પડી રહ્યા છે.
તો આ જે પવિત્ર વટવૃક્ષ તમે જોવો છો કે બહેનો અતિ અહોભાવથી વારંવાર એનો સ્પર્શ કરી એને પોતાની આંખો, મસ્તક વગેરે અડાડી રહ્યા છે. અને ભાગવતજીનું જે જ્ઞાન અહીંયા ગવાયું એટલે આ સ્થાનને ભાગવતજીની કથાની જન્મભૂમિ કહેવામાં આવે છે. ભાગવતજીની જન્મભૂમિ તો હિમાલયમાં બદ્રીનારાયણમાં માના ગામ, ત્યાં શમ્યપ્રાસ નામના આશ્રમમાં બેસી અને એનું લેખન થયું એટલે એને ભાગવત ગ્રંથની જન્મભૂમિ કહેવાય. પણ ભાગવતજીની કથાની જો કોઈ જન્મભૂમિ હોય તો એ આ જગ્યા છે. આ વટવૃક્ષની નીચે જ ગંગાજીના કિનારે સુખદેવજી મહારાજે પહેલી વહેલી કથા કરેલી છે. તો એ વટવૃક્ષને વારંવાર વંદના કરી, પવિત્ર શુકતાલ નગરીને વંદના કરી અને અમે ત્યાંથી પરત હરિદ્વાર ગયા છીએ. બધાને ભાવથી જય સ્વામિનારાયણ.